પહેલાના જમાનામાં ચકલીઓ નળિયાના પોલાણમાં ભગવાનની છબી પાછળ ટ્યુબલાઇટ પટ્ટી ઉપર માળો બનાવતી સમય જતા પાકા મકાનો ને લીધે એમને રહેઠાણ સમસ્યા છે ઘર આંગણે ચકલીને કૃત્રિમ તૈયાર માળો પૂરો પાડવો ફરજિયાત થઈ ગયો છે ત્યારે નરેન્દ્રભાઈ દ્વારભાખ નવા કલારિયા જામટીમડી સાચિયારી જામદાદર બરદિયા સેવંત્રા કેરાળા ગઢાળા જીવાપર સતિયા સોરઠા વીરવાવ મારું નામ નરેન્દ્ર ફળદુ છે અમે ચકલી બચાવો અભિયાન છેલ્લા પંદર વર્ષથી ચલાવીએ છીએ ચકલીઓને જો એક સમસ્યા હોય તો એ રહેઠાણની છે તો ચકલીને આપણે ઘર આંગણે એક કૃત્રિમ માળો પૂરો પાડવો જોઈએ તો અમે ભાઈ આજુબાજુના વીસ જેટલા ગામોમાં દરેક હુકમાં અમે ચકલીનો માળો લગાડીએ છીએ સવારે અમે ગાડી ભરી અને ચકલીના માળા લઈ જઈએ છીએ અને અમે ગામના દરેક હુકમાં ચકલીઓનો માળો સારી રીતના લગાડીએ છીએ અને ચકલીના માળાની અંદર અમે

આ આજુબાજુના વીસ જેટલા ગામોમાં અમે ચકલી માળા દરેક હુકમાં લગાડ્યા છે તો આપણે આ ચકલીઓને બચાવવા માટે આપણે જે પણ તે પ્રયાસો કરવા જોઈએ ચકલીઓને ગામડાઓમાં રહેવાની ઘણી સમસ્યાઓ છે ઘણી ચકલીઓ બિચારો જૂના મકાનોમાં જ્યાં પોળા પડી જતા હોય એની અંદર માળો કરતી હોય ત્યારે આપણા આંખમાં આંસુ આવી જાય છે કે બિચારી આ ચકલીઓ થાય તો જાય ક્યાં આપણે પાકા મકાનો બનાવી લીધા છે સારા આવાસો બનાવી લીધા છે તો ચકલીઓને રેઠાણ માટેની પૂરાણવારી જગ્યા બક્તિ નથી તો આપણે આ ચકલીને એક કૃત્રિમ માળો પૂરો પાડી અને ઘર આંગણે આપણે આ ચકલીને બચાવી જોઈએ તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવી જો બચાવવા માટે જે થાય તે પ્રયાસો કરવા જોઈએ ઘર આંગણે ચકલીનો માળો લગાડવો જોઈએ પાણીનું કુંડું રાખવું જોઈએ અને જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનું કુંડું રાખવાનું અને ચણની એક ડીશ રાખવાની તો ચાલો બધા ભેગા મળી અને આપણે બચાવીએ આઈ વી આપણે બધા મળી અને આપણે આ ચકલી ને બચાવવાના પ્રયાસ કરવા જોઈએ અને આપણે આ વિશ્વ ચકલી દિવસ ને આપણે એક દિવસ નહીં પણ ત્રણસો ને પાસઠ દિવસ પણ ઉજવવો જોઈએ તો ચાલો બધા ચકલી બચાવવા માટેના સતત પ્રયાસો કરીએ